ડાંગ જિલ્લામાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદથી થી ખેડૂતો ચિંતિત રાજ્યના છેલ્લા ત્રણ દિવસ થી ઋતુ બદલાયો છે સ્વરૂપે સ્વરૂપેનો કમોસમી વરસાદ પડતા સમગ્ર પંથકોનું વાતાવરણ વેવડાવ્યું હતું ડાંગ જિલ્લામાં પૂર્વપટ્ટી વિસ્તારમાં ચીચલી કડમાડ વાયદૂન ટાંકલીપાડા કંદ્રજડા પીપલાઈ દેવી સહિત પૂર્વ પટ્ટી વિસ્તારમાં અને શરદી પંથકોમાં સતત ત્રીજા દિવસે વાદળ છવાયું વાતાવરણ એકદમ છવાઈ ગયો અને કડાકા ભડાકા સાથે વરસાદ પડતા ખેડૂતોમાં દોડધામ મચી જવા પામી હતી ડાંગ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વાતાવરણમાં પલટાની સાથે કમોસમી વરસાદના કડાકા ભડાકા સાથે વરસાદ પડતા ખેડૂતોના શાકભાજી કઠોળ કેરી સહિતના પાકોને નુકસાનથી વર્તાય છે ડાંગ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસ થી પલટો થતા ડાંગના પૂર્વ પટ્ટી વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદ સાથે બરફના ગળા પણ જોવા મળ્યા બ્યુરો રિપોર્ટ ડાંગ રિપોર્ટર ચંદુ કેલહરી